તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સુરતના પલસાણા વિસ્તારમાં એક યુવતી યુવક સાથે વાત કરવાનું બંધ કરી દેતા યુવક તેના ઘરે તેને હથિયાર લઈને મારવા આવ્યો હતો. ત્યાર પછી મિત્રો, પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. મિત્રો, મળતી માહિતી અનુસાર આ વીડિયો સુરતના પલસાણા વિસ્તારનો છે, જ્યાં એક યુવતી એક યુવક સાથે વાતચીત બંધ કરી દેતા ત્યાર પછી યુવક એ યુવતીને હથિયાર વડે ત્યાં મારવા આવ્યો હતો.
બધા પથ્થર
ના બા ના. હું ના બા. હું મારા બાપનો એક જ છું. ફાયરિંગ કર મામા, ફાયરિંગ કર. આ ભાણો, ફાયરિંગ કર મામા. મામા, ફાયરિંગ કર. મામા, ફાયરિંગ કર. ના મામા, ફાયરિંગ કર. ફાયરિંગ કર તો ફાયરિંગ કર મામા. આજે ભાણ્યો મામાના હાથે મરીએ. મામા, ફાયરિંગ કરો. ના બા.
કોઈ નહીં આડા, કોઈ નહીં. મારો વિષય હતો, સાઈડમાં હાલો બધા. હાલો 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 હાલો, થઈ જા. પહેરાવી દે, હાથમાં પહેરાવી.
ના ના ના, કઈ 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 વાંધો નહીં ભાઈ એમાં.
હે, મારા મામાએ હોનભાઈ મારા, હોનભાઈ મારા અમે મામા દે તારા આંટી પકડો મારા. એ નહીં, એ નહીં, ઉભા રહે. મને મામા આગળ જતો હું. મામા આગળ જતો.
બસ મૂકી દો હવે. કોઈને નથી પકડવાનો, મને પકડવાનો.
ભણવું ને એટલે ઇજ્જત રાખીએ.
હાલો હાલો.
મામા ભાણાની ઇજ્જત.
તો મિત્રો, આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે મિત્રો, ત્યાર પછી પોલીસે ત્યાં ઘટના સ્થળે જઈ અને આરોપીને સમજાવીને ત્યાર પછી મામલો થાળે પાડ્યો હતો. હાલ મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.